ખેડૂત ભાઈઓ, આપણા કપાસના પાકની ભાવોને લઈને જે સ્થિતિ છે એ જ સ્થિતિ આપણી અત્યારે મગફળીની છે. આજે આપણે કપાસ અને મગફળી આ બંને ઉત્પાદનો જ્યારે આપણી પાસે સિઝનના અંતે પૂરતા પ્રમાણમાં આવી અને એકઠા થયેલા છે, ત્યારે એના ઉપર આપણને જે કાંઈ અપેક્ષા હોય ભાવના હિસાબથી આવક થવાની, એ અપેક્ષામાંથી આપણને લગભગ બહુ ઓછા પ્રમાણમાં વળતર મળી રહ્યું છે. હવે એ જે ઓછા વળતરની આપણી સ્થિતિ છે, એ સ્થિતિની સાથે માત્ર ને માત્ર બજાર જોડાયેલું છે એવું પણ નથી. સરકાર ઈચ્છે, સરકાર ધારે તો આપણને જે નુકસાન કરતા ભાવ મળી રહ્યા છે એની જગ્યાએ કમસે કમ આપણું મહેનતાણું મળી શકે એટલા ભાવ મળે એવી જોગવાઈ આપણા દેશની અંદર આપણા મગફળીના પાક હોય કે બાકીના કોઈ પણ ખાદ્ય ચીજો, તેલીબિયા, આ બધા પાકોની અંદર શક્યતાઓ હોય છે. પણ ઈરાદાપૂર્વક, ગણતરીપૂર્વક સરકાર આપણો માલ ઓછામાં ઓછા હિસાબથી કેમ વેચાય અને માર્કેટમાં જેને મોંઘવારી શબ્દથી ઓળખવામાં આવતો હોય એ આંકડો નીચો કેમ રહે, આ હેતુથી સરકાર જે રીતે આપણા માલની સાથે રમત રમી રહી હોય છે, એના પરિણામે આપણી સ્થિતિ આ દિવસોમાં સુધારાની દિશા તરફ જતી આપણને નથી દેખાઈ રહી. આપણા મગફળીના પાકની અત્યારની ભાવોની સ્થિતિ પર અને જથ્થાની સ્થિતિ પર એક ચર્ચા આપણે કરીએ છીએ, તો આ વિડીયોમાં આપ સૌ અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી મગફળીના ભાવની હાલતમાં સુધારો અત્યારના દિવસોમાં આપણને નથી દેખાતો. એના જે કારણો છે એ પૈકીનું એક કારણ છે સરકારની ઉદાસીનતા, સરકારની આપણા પાકના ભાવની સ્થિતિને લઈને કોઈ પણ પ્રકારની વ્યવસ્થાની સરકાર તરફથી ગેરહાજરી. આપણે જોયું કે આ મહિનામાં, એટલે કે અઠવાડિયા પહેલા, તારીખ 6 અને તારીખ 7, આ બે દિવસ આપણી ગુજરાત સરકારે કૃષિ મહોત્સવનું આયોજન કર્યું. કૃષિ મહોત્સવ સરકારે જે રીતે ઉજવ્યો એને આપણે જોઈએ તો કૃષિ મહોત્સવમાં સરકારને કોઈ પ્રશ્ન નડ્યો નહીં, સરકારને કોઈ તકલીફ ન પડી. કૃષિ મહોત્સવમાં સરકારને જે કાંઈ સાધનોની જરૂર હતી એ સાધનો સરકારે એકઠા કર્યા. સરકારને જે કાંઈ કર્મચારીઓ અને અધિકારીઓ અને સ્ટાફની જરૂર હતી આ બધું સરકારે એકઠું કર્યું. સારામાં સારી રીતે સરકારે કૃષિ મહોત્સવ ઉજવ્યા.
ગણી ન શકાય એટલા પ્રમાણમાં સરકારે નાણાં ખર્ચ્યા, પણ આપણી મગફળીની ખરીદીના મુદ્દે સરકાર પાસે ન તો બારદાન છે, સરકાર પાસે ન તો ગોડાઉનની વ્યવસ્થા છે, સરકાર પાસે ન તો તોલની અને તોલ સાથે જોડાયેલા માણસો એટલે કે સ્ટાફની વ્યવસ્થા છે. સરકાર પાસે આપણી પાસેથી કેન્દ્ર સુધી પહોંચેલા માલને સમયસર તોડી અને એના હિસાબ કિતાબો કરવા માટે સ્ટાફની પણ સરકાર પાસે વ્યવસ્થા નથી. અને આ બધું થઈ ગયું થોડા ઘણા ખેડૂતોનું, તો એમને ચૂકવવા માટે સરકાર પાસે નાણાં નથી. હવે આ જે સ્થિતિ છે એ સ્થિતિ જો સરકારે ગંભીરતાપૂર્વક આપણી હાલતને ધ્યાનમાં લઈને પૂરેપૂરા પોતાના સાધનોને કામે લગાડી અને આપણી મગફળીની સરકારે જો ખરીદી કરી હોત તો અત્યારે જે જગ્યાએ આપણા ભાવ ચાલે છે એ ભાવમાં કમસે કમ આપણને 100 રૂપિયાનો 20 કિલો એ બજારની અંદરથી વધારો મળવાની શક્યતાઓ હતી. અત્યારે આપણે આજના દિવસના હિસાબથી જોઈએ તો આજે તારીખ છે 12 ડિસેમ્બર 2024, ગુરુવારનો દિવસ, માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો ચોથો દિવસ. આ દિવસો દરમિયાન આપણી મગફળી સારામાં સારી કોઈ ખેડૂતની હોય તો એના 1225 રૂપિયાથી લઈને 1260 અહીંયા પૂરું થઈ જાય છે. 1260 ઉપર આપણને કોઈ ખેડૂતને ભાવ નથી મળતો. સરકાર તરફથી ખરીદીનો જે ભાવ છે એ એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે 1356 રૂપિયા. હવે 1356 રૂપિયાની સામે આપણે 1260 આસપાસ સારામાં સારો માલ ખેડૂતોને વેચવો પડી રહ્યો છે માર્કેટમાં. હવે આ માલ કમસે કમ જે સારો માલ છે, બજારની અંદર 10 થી 12 કે 15% માલ આ પ્રમાણે વેચાઈ રહ્યો હોય, આ માલ પણ સરકારે જો ઉઠાવ્યો હોત તો બાકીનો પાછળ રહેતો આપણો માલ જે કાંઈ છે આ માલમાંથી આપણને બજારમાંથી 100 રૂપિયાનો વધારો મળવાની શક્યતા હતી. પણ આ તમામ શક્યતાઓ સરકારની ઉદાસીનતા, સરકારની ખેડૂતો તરફની કંઈક ન સમજાય એવી ભાવના અને સરકારની ખેડૂતોને કોઈને કોઈ મુદ્દે છેતરી જવા, કોઈને કોઈ મુદ્દે ટીંગાડી રાખવા અને કોઈને કોઈ મુદ્દે ખેડૂતોનો સમય ચૂકવાડી અને સરકારે નીકળી જવું, આ જે નીતિ સરકારની હોય છે એ નીતિના કારણે અત્યારે આપણે આપણી મગફળી 1000થી શરૂ થઈ અને 1250 સુધીમાં વેચી અને નવરા થઈ રહ્યા છીએ. હવે આપણે જ્યારે એવું કહીએ છીએ કે માત્ર ને માત્ર સરકારની ખોરી દાનતના કારણે આપણને ભાવ નથી મળતા, તો એની સાથે જોડાયેલા કારણોને પણ આપણે સમજવા પડશે મિત્રો. આપણા દેશમાં આપણા દેશની રાષ્ટ્રીય જરૂરિયાત લગભગ 3 કરોડ ટન જેટલી ખાદ્ય તેલોની એક વર્ષ દરમિયાનની હોય છે. 3 કરોડ ટન ખાદ્ય તેલોની, એમાંથી આપણે ત્યાં જે ઉત્પન્ન થાય છે ભારતની અંદર તમામ તેલીબિયાઓ, જે ખાદ્ય તેલીબિયાઓ છે એ તમામ તેલીબિયાઓ જેમ કે મગફળી હોય, તલ હોય, રાયડો હોય, સોયાબીન હોય, આ બધા મળી અને જે તેલ મળે છે આપણને એનો આંકડો લગભગ 1.5 કરોડ ટન જેટલો થાય છે. સામે ઘટનું જે 1.5 કરોડ ટન તેલ છે એ તેલ સરકાર વિદેશમાંથી આયાત કરી અને આપણા દેશની જનતાને ખવડાવે છે. હવે જે આયાત થાય છે એ તેલ કયું છે? તો આયાતી તેલોમાં સૌથી મોટો હિસ્સો પામોલીન તેલનો છે. ખોરાકી તેલમાં, ખાદ્ય તેલોમાં નીચામાં નીચા દરજ્જાનું તેલ કાંઈ પણ આખી દુનિયામાં ગણાતું હોય તો એ પામ ઓઇલ છે. પણ આપણા દેશની સરકાર આપણા દેશની જનતાને, આપણા દેશના નાગરિકોને આ હલકી ગુણવત્તાનું સૌથી નીચલા દરજ્જાનું તેલ એટલા માટે ખવડાવી રહી છે કે બાકીના તેલોના ભાવમાં વધારો ન થાય અને ભાવના વધારાના કારણે મોંઘવારી શબ્દ બજારમાં ફરતો ન થાય. મોંઘવારી શબ્દ બજારમાં ન ફરતો થાય એટલા માટે દેશના નાગરિકોને પામોલીન જેવું તેલ આયાત કરી અને ખવડાવનારી સરકાર આપણા માલના નિકાલ તરફ વિચારવા માટે તૈયાર થાય, આ વસ્તુ આપણે અત્યારે સ્વીકારી શકીએ એવી સ્થિતિમાં જ નથી રહ્યા. કારણ કે સરકાર હંમેશા આ મુદ્દા ઉપર આ પ્રમાણે જ વિચારતી રહી છે કે દેશના ખેડૂતોને ભાવ ન મળે કે મળે એ બહુ અગત્યનું નથી, દેશમાં બજારમાં મોંઘવારી શબ્દ ફરતો નહીં થઈ જવો જોઈએ. અને મોંઘવારી શબ્દથી ડરતી સરકાર દેશના નાગરિકોને સારું ખાદ્ય તેલ ખવડાવવા પાછળ થોડો ખર્ચ ઉઠાવે તો બંને બાજુ સચવાઈ રહે છે. એક ખાનારા નાગરિકોના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ મુદ્દો સચવાઈ રહે છે અને બીજું દેશના ખેડૂતોને પોતાના ઉત્પાદનો પછી એ રાયડો હોય, સોયાબીન હોય કે મગફળી હોય, તલ હોય, આ દરેક પાકોનો પોષણક્ષમ ભાવ મળી રહેવાની તમામ શક્યતાઓ હોય છે. 1.5 કરોડ ટન તેલ, ખાદ્ય તેલ બહારના દેશોમાંથી આયાત કરવાને બદલે ભારતીય ખેડૂતો જે તેલીબિયા પકવે છે એ તેલીબિયામાંથી મળતા 1.5 કરોડ ટનના આંકડાને એક જ વર્ષમાં દેશના ખેડૂતો 3 કરોડ ટન સુધી પહોંચાડી શકે છે, જો સરકાર તરફથી વ્યાજબી ભાવની ખેડૂતોને ખાતરી આપવામાં આવે. ખેડૂતો પાસેથી ઓછી મહેનતે, ઓછા પ્રયાસે, કોઈ પણ પ્રકારની વધારાની કનડગત વિના સરકાર માલ ઉઠાવે અને એ માલમાંથી તૈયાર થયેલું ખાદ્ય તેલ દેશના નાગરિકોને ખવડાવવાનો એક ઉમદા વિચાર લઈ અને સરકાર જો કામ કરે તો આપણા મગફળીના કે આપણા તેલ તલના, આપણા સોયાબીનના, આપણા કોઈ પણ તેલીબિયા પાકના ભાવ સારી રીતે આપણને પણ મળી શકે તેમ છે અને દેશના નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાનું તેલ ખાવાના તેલના રૂપમાં પોતાના રસોડા સુધી ઉપલબ્ધ થઈ શકે છે. પણ અત્યારે જે સ્થિતિ છે આપણી, એ સ્થિતિમાં કોઈ પણ સંસ્થા સૌથી વધારે જવાબદાર હોય તો એ સંસ્થા છે દેશની સરકાર. અને દેશની સરકાર જ્યાં સુધી આ પ્રમાણે નીતિઓ બનાવતી રહેશે અને આ પ્રમાણે પોતાનું વર્તન કરતી રહેશે, ત્યાં સુધી આપણને પોષણક્ષમ ભાવો મળવાની શક્યતાઓ બહુ ઓછી દેખાઈ રહી છે. મિત્રો, આજના સમયમાં, અત્યારના દિવસોમાં, મગફળી વેચવાની જરૂરિયાતના દિવસોમાં પણ આપણને મગફળીના પોષણક્ષમ ભાવ જે નથી મળી રહ્યા, એની સાથે જોડાયેલા કારણોની અને ખાસ કરીને એના મુખ્ય કારણોની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણી આ ચર્ચા કમસે કમ મહત્તમ ખેડૂતો સુધી પહોંચી જાય એટલા પૂરતા પ્રયાસો તો આપ સૌના તરફથી થવા જોઈએ અને એ થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.